સુરતથી સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. સુરતના સચિન પાલીગામ વિસ્તારમાં 5 માળનું બિલ્ડિંગ ધરાશાય થયું છે. વરસાદી સિઝનમાં બિલ્ડિંગ ધરાશાય થતા ઉહાપોહ મચી ગયો છે. સચિનમાં વર્ષ 2017માં બનેલી ઇમારત પડતા ફફડાટ મચી ગયો છે. ત્રણેક લોકો ફસાયાની આશંકા છે. જો કે કાટમાળ નીચે દબાયેલી એક મહિલાનું ફાયરના જવાનોએ જીવના જોખમે રેસ્ક્યુ કર્યું છે. એસડીઆરએફ અને NDRFની પણ મદદ લેવામાં આવી રહી છે. કલેક્ટર અને સુરતના પોલીસ કમિશનર પણ સચિનના પાલીગામ ખાતે પહોંચી ગયા છે અને સમગ્ર પરિસ્થિતિનો ચિતાર મેળવી રહ્યા છે. એકાએક બનેલી ઘટનાને પગલે ફાયર વિભાગ દોડતું થઈ ગયું હતું. જોકે ફાયરના જવાનોએ ભારે જહેમતથી એક મહિલાનું રેસ્ક્યુ કર્યું છે, જેનો એક લાઈવ રેસ્ક્યુ વિડીયો પણ સામે આવ્યો છે, જ્યારે તે મહિલા જીવના જોખમે બહાર આવી છે અને તે મહિલાએ ફાયરના જવાનોનો આભાર માન્યો છે. કલેક્ટર અને સુરત પોલીસ કમિશનર પણ ત્યાં ઘટના સ્થળ પર હાજર છે અને સ્થિતિ કાબૂમાં હોવાનું જણાવી રહ્યા છે. સુરતના સચિનના પાલીગામ ખાતે એકાએક બનેલી ઘટનાને કારણે ફાયર વિભાગ ફરીથી દોડતું થયું છે. સચિનના પાલીગામ વિસ્તારમાં આવેલી 6 માળની ઇમારત એકાએક ધરાશાયી થઈ જતા આસપાસના વિસ્તારોમાં ફફડાટ ફેલાયો છે. ઇમારત ધરાશાયી થવાની ઘટના બનતા ફાયર વિભાગે ઘટના સ્થળ પર પહોંચી રેસ્ક્યુની કામગીરી શરૂ કરી દીધી છે. ફાયરના ઉચ્ચ અધિકારીઓ તેમજ સચિન પોલીસ સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. વર્ષ 2017માં બનેલું બિલ્ડિંગ 2024માં તૂટી પડ્યું છે. રેસ્ક્યુ માટે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે, જ્યારે કલેક્ટર, પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં દોડી ગયા છે. સુરત કલેક્ટર સૌરભ પારધીએ જણાવ્યું હતું કે સચિન જીઆઈડીસી બિલ્ડિંગ ધરાશાયી થવાની જાણકારી અમને મળી હતી, જેને લઈને અહીં ફાયર, પોલીસ સહિતની તમામ ટીમો કાર્યરત છે. રેસ્ક્યુની કામગીરી હાલમાં હાથ ધરવામાં આવી રહી છે. એક મહિલાનું રેસ્ક્યુ પણ કરી લેવામાં આવ્યું છે. આજુબાજુના રહીશોના કહેવા મુજબ હવે કોઈ અન્ય બાકી રહેવાની શક્યતા નથી, તેમ છતાં કાટમાળ ખસેડવાની કામગીરી હાલમાં ચાલુ છે. NDRF અને SDRFની ટીમ પણ અહીં બોલાવી લેવામાં આવી છે.
जो प्राप्त जानकारी के अनुसार अभी भी यहाँ पर अलग अलग तरह के इंफॉर्मेशन आ रही है। कोई कह रहा है एक दो, कोई कह रहा है चार पाँच। We are getting जो प्रॉपर इंफॉर्मेशन है, हम लोग सबसे कांटेक्ट कर रहे हैं और कौन कौन दबा होने की आशंका है वो हम लोग एक आइडेंटिफाई कर रहे हैं। उस तरफ का जो लेफ्ट हैंड साइड का जो एरिया है वहाँ पर जो चांसेस है कि वहाँ ज़्यादा लोग हो सकते हैं। NDRF की टीम आई है, वहीं पर उनको कॉन्सेंट्रेट किया हुआ है। फायर की टीम के साथ कोऑर्डिनेट करके वहाँ पर हम लोग जो इंफॉर्मेशन मिल रही है वहाँ कॉन्सेंट्रेट कर रहे हैं। हम लोग एक्सपेक्ट कर रहे हैं कि 2 से 3 घंटे के अंदर में हमारी सारी मशीन और सबके थ्रू ब्रेक थ्रू हमको मिलना चाहिए।
ये जो बिल्डिंग बनाई है जिसकी, क्या उसके ऊपर किस तरह का लीगल एक्शन होंगे? क्योंकि
अभी हम लोग इस बारे में कोई ये नहीं कर रहे। अभी हमारा पूरा रेस्क्यू ऑपरेशन पे पूरा फोकस है। ये सब बात की स्टेजेस है।
ખેંચે કૃષ્ણા, વિકે.
ધીરે ધીરે ખેંચો, ધીરે ધીરે.
હા, રૂકો રૂકો. અરે આવ જલ્દી. બસ, બહુ આગળ ના જા.
બહુ આગળ ના જતો.
બસ બહુ આગળ
दीदी आप आ गए, थोड़ा ही है बस।
બહુ આગળ નહીં જા. એ
એ પગ પાસે છે, પગ પાસે છે.
बस, हाँ बस, ये सीधा कर लो, पाँव सीधा कर लो आप। हाँ बस, हाँ बस, सिर पे हाथ रख दो, सिर पे हाथ रख दो, कुछ नहीं होगा।
વિકી બંને પગ પકડજે,
हाँ
सिर के नीचे हाथ रख दो, सिर के नीचे।
दोनों सिर पे हाथ रखो।
બસ એને કે હાથ ઢીલા રાખ ને તને ખેંચીએ કૃષ્ણા, દેખશે જાઓ. ઓય વિકી,
વિકી એને દોરડું બંધાયું છે.
અરે તું ખેંચી લે ને એને જરા તારા, આમ તો વાંધો નહીં, તું પકડ એને પગ. ઓય હા ચાલ, તું આવતો રહે, એને પગ પકડ કઈ બી.
ખેંચો પગ, ખેંચો.
હા ચાલ, તને ખેંચીએ, તું ખેંચી રાખે ને. એ ખેંચો. હે
ખેંચો ખેંચો,
હા ચાલ,
रुक जाओ रुक जाओ, रुको रुको, आ जाओ आराम से आ जाओ।
ચાલે ધીરે ધીરે પાછળ
आ जाओ, आराम से, आराम से आओ, मेरे को हाथ दे दो। हाँ बस आराम से।
વિકી રિલીઝ થઈ ગઈ, રિલીઝ થઈ ગઈ.
कुछ नहीं होगा दीदी, कुछ नहीं होगा, आराम से आ जाओ, आराम से आ जाओ।
એ એમ્બ્યુલન્સ ને રેડી કરાવજો.
कुछ नहीं होगा, कुछ नहीं होगा।
आ जाओ, धीरे जाओ, धीरे धीरे आ जाओ।
ધીરે ધીરે આ જાઓ.
नहीं, सो जाओ, सो जाओ, सो जाओ, सो जाओ, सो जाओ,
सो जाओ,
सो जाओ, सो जाओ पूरा।
सो जाओ।
કૃષ્ણા સુવડાઈ દે તને ખેંચી લે।
आराम से आ जाओ, आराम से आ जाओ, सो जाओ।
એ ચાલ, Ambulance ambulance
police commissioner Anupamsinh ગેહલોતે જણાવ્યું હતું કે આજે સચિન જીઆઈડીસી વિસ્તારમાં 5 માળની બિલ્ડિંગ ધરાશાયી થઈ ગઈ છે, જેની તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ તરત જ પીઆઈ અને પોલીસ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ફાયર ફાઇટર અને રેસ્ક્યુની ટીમોને જાણ કરવામાં આવી હતી. તાત્કાલિક ટીમો પણ અહીં પહોંચી ગઈ હતી. જે તે સમયે લગભગ 2 જેટલા લોકો અંદર દટાયા હોવાની આશંકા છે, ત્યારે એક મહિલાને તો રેસ્ક્યુ કરી લેવાયા છે અને તેમને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે. ત્યારે મહિલાના કહેવા પ્રમાણે 2-3 લોકો હજુ પણ અંદર હતા અને અંદરથી એક પુરુષનો અવાજ આવી રહ્યો છે, જેના પત્ની અહીં બહાર છે. સાથે સાથે ચોકીદાર પાસેથી જાણવા મળી રહ્યું છે કે 30 ફ્લેટમાંથી 4-5 ફ્લેટમાં લોકો રહેતા હતા અને અંદર એક જ પરિવાર હતો, બાકી બધા કામ માટે બહાર ગયા હતા. અંદર કામ ચાલી રહ્યું છે, તમામ ટીમો હાલ કામ કરી રહી છે. આશા છે કે 2 કલાકમાં લગભગ પરિસ્થિતિ ક્લિયર થઈ જશે કે અંદર કેટલા લોકો હતા અને કેટલા લોકો હજુ પણ અંદર છે. આ સાથે પોલીસની કામગીરી પણ ચાલુ છે. કોઈના સગા સંબંધી કે કોઈના મિત્રો અંદર ફસાયા હોય તો પોલીસને જાણ કરવાની વિનંતી પોલીસ કમિશનરે કરી છે.
लगभग 3 बजे पुलिस को इन्फॉर्मेशन मिली स्थानीय पुलिस यहीं पे बंदोबस्त, रथ यात्रा बंदोबस्त के लिए थी जो है, तो वो तुरंत विदिन 5-7 मिनट के अंदर यहाँ पहुँच गई। फायर को भी इन्फॉर्म कर दिया गया था, उनकी भी टीमें पहुँची। और उसके बाद जो ये 6 स्टोरी की बिल्डिंग थी ग्राउंड फ्लोर के साथ, और उसके अंदर से लगभग 2 लोगों की आवाज़ें भी आ रही थी। उन आवाज़ों को ध्यान में रखते हुए किस तरफ से आवाज़ आ रही, टीम ने काम किया और एक लेडी को सही सलामत निकाल के हॉस्पिटल भेजा गया। तो लेडी के जो बयान के मुताबिक कि इसके अंदर 2-3 लोग और फंसे हुए हैं, एक पुरुष की भी आवाज़ अभी आ रही है। उसके साथ साथ पैरेलली जितने भी टीमें आप देख सकते हैं, जो एक्सपर्ट की टीम है, जो हमें जो मशीनरी चाहिए थी सारी मशीनरी भी उपलब्ध है, लोग काट रहे हैं। और चूँकि अंदर लोग फंसे हुए हैं इसलिए जो काटा जा रहा है स्लैब वगैरह ऐसे काटा जा रहा है जिससे नीचे किसी को नुकसान ना हो। और अपने उम्मीद है 1-1.5 घंटे के अंदर अंदर लगभग जो है अंदर जाके ये देख लिया जाएगा कि अंदर कोई फंसा तो नहीं है, जिसको निकालने की ज़रूरत है निकाल के हम लोग जो एम्बुलेंसेस वगैरह भी हैं, हॉस्पिटल में भी टीम रेडी रखी गई है, तो तुरंत हर जगह जो पूरा जो उनको रेस्क्यू करने के बाद उनको जो भी मेडिकल सारवार की ज़रूरत तुरंत प्रोवाइड किया जाएगा। और लगभग जो हमें चाहिए तो सारी टीम हमारे पास उपलब्ध है। ये लगभग 2016-17 में बनी हुई बिल्डिंग थी, 5 फ्लैट में लोग रहते थे जो प्राथमिक जानकारी मिली है। एक में फैमिली थी, बाकी सब में लोग जो काम करने के लिए यहाँ पे GIDC में जाते हैं वो लोग थे जो है, उनके बारे में भी वेयर अबाउट्स लिया जा रहा है कि वो लोग अभी कहाँ पे हैं। तो वो भी एक टीम काम कर रही है कि सभी को लोकेट करके कि अभी ये लोग जो रहते थे वो लोग कहाँ पे हैं। तो 5-30 के आसपास, 30 फ्लैट के आसपास इसमें थे, जिसमें 5 में ये लोग रहते थे, बाकी सब खाली पड़ा हुआ था।
अभी तक कोई जानहानि की बात नहीं है।
अभी तक कोई जान हानि की बात नहीं, एक तो सही सलामत निकले, बाकी की आवाज़ आ रही है, तो हम उम्मीद करते हैं कि उनको भी सही सलामत निकाल लिया जाएगा।
ઘટનાને પગલે આજુબાજુના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે આખી જ બિલ્ડિંગ એક સાથે ધરાશાયી થઈ ગઈ છે. 5 માળની બિલ્ડિંગ વર્ષ 2017માં જ બની હતી અને 2024માં ધરાશાયી થતા બિલ્ડિંગમાં કામ કરનારા લોકો સામે પણ સવાલો ઉઠી રહ્યા છે કે કઈ રીતે આ બાંધકામ કરવામાં આવ્યું છે અને શું આ બિલ્ડિંગ કાયદેસર હતું કે ગેરકાયદેસર હતું તે મામલે પણ સવાલો ઉઠી રહ્યા છે. પરંતુ હાલમાં તો ફાયર વિભાગ અને પોલીસ અંદર ફસાયેલા લોકો જો હોય તો તેમને બહાર કાઢવાની કામગીરીમાં જોતરાઈ ગયું છે.
कशिश 6-7 माल का। लेटे थे हम, उठ भी नहीं पाए और पता नहीं कैसे गिर गई।
फिर कैसे निकाला, किसने निकाला?
नहीं पता।
आपके साथ में रूम में और कोई भी था?
कोई नहीं था।
आप अकेले रहते हो या अपने?
हमारे पति काम करने गए।
उनका नंबर है?
नहीं, फोन हमारे पास था।
मोबाइल आपका नंबर?
कितने बजे ये घटना हुई?
नहीं, हम सो रहे थे, हमें पता नहीं।
आप सो रहे थे। कितने माल का बिल्डिंग था?
6-7 माल का।
आप कहाँ पे रहते थे?
हम तीसरी मंजिल पर।
तीसरी मंजिल।
और नीचे आदमी भी रहते थे, हमारे पास कोई नहीं था।
फिर आपने किसने निकाला आपको?
हमें आदमी बड़ा सारे आदमी थे, उनने निकाला।
कहाँ आपको कहाँ लगा है?
यहाँ।
આપ જોઈ રહ્યા છો કે સચિન ખાતે, પાલી ગામ ખાતે
આ બિલ્ડિંગ ધરાશાયી થઈ છે, એમાં અમને ફાયર કંટ્રોલ દ્વારા સૂચના આપવામાં આવી. સૂચના મળી ત્યાર પછી અમે સચિન ઝોનના ઝોનલ ચીફ સાથે ચર્ચા કરી, સચિનના કોર્પોરેટરને ચર્ચા કરી અને તમામ મારી પદાધિકારીઓ ચર્ચા કરીને તાત્કાલિક ફાયર ઓફિસર ચીફને વસંતભાઈ પાટીલ સાથે ચર્ચા કરીને ઘટના સ્થળે પહોંચી અને એ આપણે જોઈ રહ્યા છો કે ત્યાંથી આપણે ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરીને દરેક માણસને બચાવવા માટેના આપણે પ્રયત્ન કરી રહ્યા છે.
કેટલા લોકો દબાયેલા હોઈ શકે?
15 જેટલા લોકો દબાવવાની લોકોને સૂત્રોના આધારે માહિતી મળી રહી છે, પરંતુ આપ જોશો જ્યારે તમામ પ્રકારના મલબા હટાવવામાં આવશે ત્યારે સાચું ચિત્ર તમારી સામે દેખાવશે.
મહિલા સાથે બાળકો પણ દબાયા છે, આવી વાતો થઈ રહી છે.
વાતો ઘણી બધી થાય છે, પરંતુ આ વાતોમાં અફવામાં આપ સૌ ના જતા આપ નજરે સાક્ષી બધું જોઈ લેશો. અને હવે અંદર મલબા પછી મલબા કાઢવાનું કામ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.